News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આણંદ વિદ્યાનગર રોડ ઉપર ચોમાસા દરમિયાન પાણી ભરવાની સમસ્યાને ધ્યાને લઈને પાણીના નિકાલ માટેની કામગીરીને લઈને કેટલાક માર્ગ ડાયવર્ટ કરવામાં આવ્યા. ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યાને લઈને પાણીના નિકાલ માટે અમૃત યોજના અંતર્ગત ડ્રેનની કામગીરી કરવા, પિઝા હટ પાસેથી દાંડી માર્ગ ક્રોસ થતો રોડ બંધ કરવા તથા તે રસ્તા ઉપરના વાહનોને ડાયવર્ટ કરવા જરૂરી હોય, આણંદના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ આર એસ દેસાઈએ એક જાહેરનામા દ્વારા શહેરના કેટલાક માર્ગોને ડાયવર્ટ કરવા હુકમ ફરમાવ્યો છે. આ જાહેરનામા મુજબ ગ્રીડ ચોકડીથી બોરસદ ચોકડી તરફ તેમજ વિદ્યાનગર રોડ ઉપર જવા માટે જૂના સંકેતની બાજુમાંથી ફ્રેન્ડ્સ કોલોની થઈ તેજલ કોમ્પ્લેક્સ તરફ, આઈટીઆઈ કોલેજની બાજુમાંથી પ્રાર્થના વિહાર તરફ તથા ગ્રીડ ચોકડીથી જેકે આનંદ થઈ એંસી ફૂટ રોડ થઈ બિગ બજાર રોડ તરફ જઈ શકાશે. તેવી જ રીતે બોરસદ ચોકડીથી ગ્રીડ થઈને નવા બસ સ્ટેશન તરફ જવા માટે વિદ્યાનગર રોડથી ઝવેરાત શોરૂમ થઈને જૂના સંકેત તરફ, પ્રાર્થના વિહારથી સાંઈબાબા મંદિર થઈ ધનલક્ષ્મી ટાવર તરફ તથા બિગ બજાર રોડથી એંસી ફૂટ રોડ થઈ જેકે આનંદ તરફ જઈ શકાશે. અને આ ઉપરાંત વિદ્યાનગર રોડથી ગ્રીડ ચોકડી, નવા બસ સ્ટેશન અને ભાલેજ રોડ તરફ જવા માટે એપીસી સર્કલથી રાજમાર્ગ થઈ જેકે આનંદ તરફ તથા બિગ બજાર રોડથી એંસી ફૂટ રોડ થઈ જેકે આનંદ તરફ જઈ શકાશે.
News Nation Anand, સત્યની સાથે.